છેલ્લા થોડા સમયથી આપણે અચાનક કાર્ડિયક અરેસ્ટથી મૃત્યુના અનેક સમાચારો સાંભળી રહ્યા છીએ, જેમાં શેફાલી જેવી સેલિબ્રિટીઝનો પણ સમાવેશ થાય છે, જે સંપૂર્ણ સ્વસ્થ હોવા છતાં કાર્ડિયક અરેસ્ટનો ભોગ બને છે. તો ચાલો આજે સમજીએ તેના વિશે. તમે હૃદય રોગ એટલે કે હાર્ટ એટેક વિશે પણ સાંભળ્યું છે અને કાર્ડિયક અરેસ્ટ વિશે પણ સાંભળ્યું છે. આ બંને પરિસ્થિતિ બિલકુલ અલગ છે. હૃદય રોગનો હુમલો ત્યારે થાય છે જ્યારે હૃદયમાં લોહીનો પ્રવાહ અવરોધાય છે. આ હૃદયના સ્નાયુઓને નુકસાન પહોંચાડે છે. આ સ્થિતિમાં છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી, થાક લાગવો અને કેટલીકવાર બેભાન થવા જેવા લક્ષણો પણ જોવા મળે છે. પરંતુ કાર્ડિયક અરેસ્ટમાં હૃદય અચાનક ધબકવાનું બંધ કરી દે છે. આ હૃદયના ધબકારાની ઇલેક્ટ્રિકલ સિસ્ટમની ખામી છે, જેની પહેલાથી કોઈ જ ચેતવણી મળતી નથી. બસ થોડી જ મિનિટોમાં તે જીવલેણ બની શકે છે. જ્યારે ડૉક્ટર વિજયલક્ષ્મી બાલકુંદ્રી તેને સરળ ભાષામાં સમજાવે છે કે હાર્ટ એટેક એ બ્લોકેજની સમસ્યા છે, જ્યારે કાર્ડિયાક અરેસ્ટ એ ઇલેક્ટ્રિકલ સમસ્યા છે. કાર્ડિયાક અરેસ્ટમાં હૃદય કામ કરવાનું જ બંધ કરી દે છે. તો સવાલ એ થાય છે કે યુવાનોનું હૃદય અચાનક કેમ બંધ થઈ જાય છે? જ્યારે અમે ડૉક્ટર દેવી શેટ્ટીને આ પ્રશ્ન પૂછ્યો, ત્યારે તેમણે અમારા અંગ્રેજી ઇન્ટરવ્યૂમાં અમને સમજાવ્યું કે જો તમે માનો છો કે તમે ફિટ છો, તો તમે તમારું હૃદય કેટલું ફિટ છે તેનો ડેટા જરૂરથી મેળવો. જો તમે સર્ચ કરશો કે ફીફા અને કાર્ડિયક અરેસ્ટ, તો તમને જાણવા મળશે કે છેલ્લા 4 વર્ષમાં 617 પ્રોફેશનલ ફૂટબોલ ખેલાડીઓ અચાનક કાર્ડિયક અરેસ્ટનો ભોગ બન્યા છે. તો પ્રોફેશનલ ફૂટબોલ ખેલાડીઓથી વધારે સ્વસ્થ કોણ હોઈ શકે? આને ઉંમર સાથે કોઈ સંબંધ નથી. આ પહેલેથી જ અસ્તિત્વમાં રહેલી હૃદયની એવી સમસ્યાઓ છે જેના વિશે આપણે જાણતા નથી. સાથે જ ખરાબ જીવનશૈલી અને પ્રિવેન્શન સ્ક્રીનિંગનો અભાવ પણ છે. કેટલાક બાળકો જન્મજાત હૃદયની ખામી સાથે જન્મે છે, તો કેટલાક ઇલેક્ટ્રિકલ અસામાન્યતાઓ સાથે. ઘણા યુવાનો ધૂમ્રપાન કરે છે, કસરત છોડી દે છે, ખરાબ ખોરાક ખાય છે અને હૃદય રોગનો પારિવારિક ઇતિહાસ ધરાવે છે જેની તેમને જાણ પણ નથી, અને પછી તેમને તંદુરસ્તીનો ભ્રમ રહે છે. આ યુવાનોને મેરાથોનમાં દોડવું છે, હાઈ ઇન્ટેન્સિટી કાર્ડિયો કસરત કરવી છે, તે પણ હૃદય કેટલું મજબૂત છે તે જાણ્યા વગર. ડૉક્ટર શેટ્ટી ચેતવણી આપે છે કે કાર્ડિયો હંમેશા તમારા હૃદય માટે સારી નથી.
જો તમારા હૃદયના ધબકારા 180 કે 200 સુધી પહોંચે છે અને તમને કોઈ એવી બીમારી છે જેના વિશે તમે નથી જાણતા, તો તમે તે સ્થળ પર જ પડી શકો છો. દરરોજ ભારતમાં હજારો લોકો હૃદયની વિવિધ બીમારીઓનો ભોગ બને છે અને ઘણા લોકો બચી શકતા નથી. પરંતુ જો વર્ષમાં એક વખત તેઓ પોતાની સ્વાસ્થ્યની તપાસ કરાવે તો ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓથી બચી શકે છે, જેના માટે તેમણે ફક્ત 90 મિનિટ આપવાની છે એક સંપૂર્ણ શારીરિક તપાસ માટે. તમારે જાણવાનું છે કે તમારું બ્લડ પ્રેશર કેટલું છે, કોલેસ્ટ્રોલ લેવલ કેટલું છે, થાઇરોઇડ છે કે નહીં, હૃદયનું સ્વાસ્થ્ય કેવું છે. કાર્ડિયોલોજી સોસાયટી ઓફ ઇન્ડિયા હવે ભલામણ કરે છે કે 18 વર્ષથી વધુની ઉંમરના દરેક ભારતીય પોતાના હૃદયનું પરીક્ષણ કરાવવું જોઈએ. કોઈ પણ ખરાબ ઘટના ઘટે તો તેની રાહ શું કામ જુઓ છો? જો તમે યુવાન છો, સ્વસ્થ છો અથવા તો સ્વસ્થ હોવાનું માનો છો, તો પણ તમારા હૃદયની તપાસ અચૂકથી કરાવો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.